હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે આવી ગયા વાડીએ દવા છાંટવા, કારણ કે મગફળીમાં જે દવા છાંટતા હતા એ આપણે રહી ગઈ છે અદાવારી માંડવીમાં. એટલે હવે આપણે દવા છાંટવાની તૈયારી કરતા હતા તા ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો.
એને આપણી શુદ્ધ ગામડાની ભાષામાં ફૂ ફૂહ્યું કહેવાય.
<laughs> હું હું ચાલુ થઈ ગયો. આખી રાત કોરી ગઈ અને અત્યારે ચાલુ થયો.
કાલ અગિયાર વાગ્યાનો વરસાદ ન થયો, અત્યારે આઠ વાગે પાછું ફૂ ફૂહ્યું ચાલુ થયું છે. આપણે તો પોપ બે લઈને તૈયાર કર્યા જાતા હતા, તો કીધું હવે પલળાય નહીં, થોડીક વાર અહીંયા બેહી જઈ, રહી જાય તો જાહું, નકર ઘરે તો જાહું જ.
હા, અને આખી રાત એક છાંટો ન થયો, આપણી ગાડીની સીટ ભીની નથી થઈ.
હા,
એટલે આપણે હરખમાં હતા, કીધું આજે આપણું કામ થઈ જાય.
થઈ જા. અને ખેતરો ખેતરોમાં અત્યારે આઠ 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 જણા બધા કામ કરવા અત્યારમાં ચાલુ થઈ ગયા છે, પણ હવે પાછા બધા બેહી જાય.
આ હરિયા કાઢી કાઢીને બધા જો મીંડા ભાગવા.
એવું એમાં એવું છે કે સાટા થોડાક આવે ને પલળી જાય, પછી આખો દિવસ એમને કામ કરવું ન ગમે, એટલે થોડીક વાર બેહી જવું સારું.
હા, એ વાત સાચી.
એટલે જ આપણે જો બેહી ગયા છીએ.
હા, હજી તો ઝાડવા હેઠે બેઠા હી, પણ કદાચ થોડોક વધશે તો પછી રૂમમાં જવું જો. હે
ના, અત્યારે તો ઝાડવું એવું છે કે ફૂ ફૂ એમાં તો સારી જ રાહત દે એવું છે.
હા, ઝાડવું આપણું એવું ઘાટું થઈ ગયું હે. જો જો આવ્યો, જો
આને તો ચોમાસું કહેવાય કે આમ ઝાડવાની ને બધી રોનક બદલી જાય.
જા બધે મીંડો આવવા જો દેખાય.
એ આમથી આયલો જ આવે છે.
કઈ વાંધો ને બીજું હું ભલે આવે હવે કા. જો ઉપર
વરસાદ તો હવે આને ફૂ ફૂ નહીં, પણ વરસાદમાં રૂપાંતર થઈ ગયું છે.
આમ જો, આમ જો, પાણી જો આઈલા જાય ધોમ ઉપલા ખેતરમાં જોઈ લઈ, જોતા ઈ મોટા સાથે જોઈ લે.
હા, ન્યા વધુ છે.
જો આમાં ઉપર હવા
હા હા, ન્યા તો પાણી હમણાં હાલવા મળશે.
જો અહીંયા હાલતા થયા પાણી એવો હે અહીંયા કાયદેસર અડધા ખેતરમાં કટ થઈ ગયું.
અહીંયા નથી એકલો ન્યા.
જો હું હરું જોઈ લે, જોઈ લે.
હા, ન્યા હજી ચાલુ જ છે વરસાદ જ.
એ તો કહું એ આ બાજુ આવે છે કે જાય છે?
આપણે ન જુઓ તો ભલે ન આવે.
ના, આ બાજુ આવેલો જો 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 નજીક આવે.
હા એ હા, આવે જ છે.
આ બધે જો આ ખેતર હું હરવા જો
ન્યા પાણી ચાલુ થઈ ગયા આપણા ઉપલા ખેતરમાં.
જોઈ લે. કાંઈ નહોતું અને ઓસિંતાનો આવ્યો. જો જો આવ્યો, જો નજીક આવ્યો, જો જોયો કાયદેસર આ બાજુ હાઈલો આવે એમ.
હમ
જો હવે વરસાદ આવી ગયો અને હવે ઘરે અટાણે તો ન જ જવાય ને, પલળતું પલળતું આપણે પછી ભીંજાઈ જાય તો પાછા અહીંયા કોરા થવું પડે.
ઘરે ન જવું હજી, વરસાદ રહી જાય, દવા છાંટવા જવું. થોડીક વાર વાટ જવો.
એટલે હવે અહીંયા બેસ નિરાંતે ખાટલે. અને આપણી લાદી તો જો કમ્પ્લીટ થઈ ગઈ.
હા, એમાં કઈ ઘટે જ નહીં, રેડી થઈ ગઈ. હવે એક રૂમ ની તો ઉપાધિ નહીં પોર.
હા, એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો. માર્બલ છે એટલે આને કઈ થાય નહીં.
હા,
સ્લેબ ભરવું હોય ને તો આમાં રેતી પાથરી દેવાની, એટલે આ રેતી આને કઈ લાદીને થાય નહીં.
થઈ નહીં. હા,
એટલે એટલો થર મારી દઈ ને ધૂળનો રેતીનો એટલે હાલે. પછી આ ઘહાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ ગઈ, કઈ ન કરે.
એ ઘણે તો બધી આવી રે ને.
હા હા, આ તો ખાલી અત્યારે આમ ઓલું ઉખર મારો પડ્યો તો ને એ વહી ગયો એમ.
હા, એ પોર બધું કમ્પ્લીટ થઈ ગયા.
ફિટિંગ સારું થઈ ગયું અસલ જો.
હમ અને વાડીએ તો આજ લાદી જોઈ,
હા, આ જ હાલે, ઓલી નું હાલે, એ તૂટી જાય.
ઘરે છે તો કાચ જેવી હોય. હા.
હા, અને આ તો કુદરતી પથ્થર છે ને, આ કામ કરી.
હમ આમાં કઈ પડે તો વાડીએ તો આપણે લોઢું નાન તેન બધું પડતું જ હોય, એટલે ઈ લાદી તો હાલે જ નહીં.
હમ
તો આ કરતા પેલા ખબર ધાબા લાદી આવતી ઈ નાખતા વાડીએ તો.
એ તો હજી બનાવટી હતી અને આ તો કુદરતી જમીનમાં જ નીકળે, ઓલી જમીનમાં થોડીક નીકળે.
હા હા, એ વાત સાચી, સિમેન્ટ માંથી બનતી.
હા, જો હવે આપણે રેડો તો રહી ગયો અને પાછો આવવાની તૈયારી થઈ ગઈ. તો આપણે વાઢી આવ્યા ખડ ને ગંગાને ને જમનાને નીણ થઈ ગઈ હવે, ને એને મજા આવી ગઈ, વરસાદ આવ્યો નથી તી. ને નૈના હું કામે વેન ગયો? નૈના
આ રે અહીંયા
ક્યાં?
અહીંયા આપડા ફૂલના રોપા હે. હું ન્યા જ્યાં હોવી જોઈએ ત્યાં જ છું.
મને એવું લાગ્યું, કીધું લગભગ તો ફૂલ ઝાડ ચોખા કરતી હોય તો હોય.
મને હે ને અત્યારે બહુ અફસોસ થાય છે કે ઓણ શ્રાવણ મહિનો આવે ને મારે ફૂલ ઝાડ નો રોપ તૈયાર નથી થયો ને
જો કાલ કોમેન્ટમાં હતું કે તમારો કૂવો ભરાઈ ગયો તો અમને દેખાડો. આ કૂવો જો કમ્પ્લીટ ભરાઈ ગયો, નું બાકી છે હવે ખાલી
નાવાનું આપણે એમાં.
નાહવાનું બાકી છે. ચાર ફૂટ છે, એટલે હવે ચાર ફૂટ છે તો તો પછી ખેતરમાં આવેલું જાય, એટલે હજી છે એ હવે.
આમ તો આપણે એ કૂવો આખો સલે જ નહીં, અહીંયા આપણે સેલું છે ને એટલે બધો ત્યાંથી નિકાસ પાણીનો થઈ જાય.
હા,
હવે ઉતરશે, આમાં ચડશે નહીં.
તો એ જમીનને હારો એટલે આવી ગયું છે, ખાલી દોઢ ફૂટ બાકી છે હવે.
હા,
અને અહીંયા આપણે છે ફૂલઝાડનો રોપ.
અરે આને તો બહુ હાસવો પડે, આને મેં દૂધ પાઈને ઉજેર્યો છે. આ ત્રીજી વાર રોપ્યો ને ત્યારે તૈયાર થયું.
હા
પોર પોરે આપણે એવું થયું હતું. આ પેલે વર્ષે જ આપણે રોપ એક વારમાં આમ એકદમ સરસ તૈયાર થઈ ગયો તો વહીધો તો એટલો, અને ઓણ તો એને બહુ ઠેકવા છે, એટલે હવે તો બહુ સાચું આવું ને એટલે પેલા આની આગળ જ આવવું.
હા,
જો એ કીધું નીંદી નાખી, નીંદીને ચોખ્ખો રાખીને એટલે હવે દહ દીમાં સોપાઈ એવો થઈ જાય.
અને બે જાતના ફૂલ છે જે અવળા હી, એ આપણે ઓલા મોટા ગોટા આવી છે અને આ સુગંધી અસલ.
હા, પીરા ઓલા બાર બાજારમાં મળે, આમાં સુગંધ બે રોપા છે, એક આ ને એક આ, એવી રીતના રોપા છે.
હા,
અને આ હે ને ફૂલ વગરનું ભગવાનની પૂજા કરવાની મજા નથી આવતી.
હા, ના ના જોઈએ જ આપણે હે તો અહીંયા ફૂલ વાવી જ દેવાય, શું કરવા આપણે આરહ કરવી જ.
અને આપણે રોપ કરી જ છીએ વર્ષો વર્ષ ઘરનો જો.
હા, અને આ હે ચંપાનું ઝાડ, એમાંય જો ફૂલ આવે જ છે.
અને સંપન જાતો બહુ મોટું થયું, મોટું થાય ને એટલે એમાં સાયો થાય.
હા, બે કામ થઈ, સાયું થઈ અને ફૂલય આવે.
અને અહીંયા આપણે મીઠો લીમડો વાવ્યો છે, પણ જેદી મોટો થાય તે દી. અત્યારે તો હાલે આપણે વઘાર કરવા લઈ જવો હોય તો બે ડાળખી, પણ લાગી ગયો છે જો સરસ.
હા, એ કોમેન્ટમાં આવતું એક મીઠો લીમડો વાવી દ્યો, એટલે હવે આપણે અહીંયા ભંગાર પડ્યો છે એક બાજુ, અહીંયા જ વાવ્યો છે અને ગુલાબય વવાઈ ગયું છે. આ પત્તર વેલીએ આપણે અહીંયા વાવ્યા છે, પોર વાવ્યા તો એમ હતું કે વહી ગયા તાતા સોમો હોય ફૂટ્યા અહીંયા.
એ બધું ચોમાસામાં પાછું થાય. પોર આપણે ફૂલનો છોડ રાખ્યો છે, એમાં જો ફૂલ અત્યારે આવ્યા.
હવે જ ને વાતાવરણ એને અનુકૂળ આવે એટલે આવે.
આપણે તો બધાય રાખી દેવા હતા, પણ ઉનાળે પાણીનો પ્રશ્ન હતો ને એમાં વયા ગયા. હવે રોપ રાખવો કે ફૂલ રાખવા એ નક્કી નહોતું થતું, ત્યારે એવી પોઝિશન હતી, નકર તો બધાય રેત.
હા
તો અત્યારે એમાં ફૂલ આવત ત્યાં આ થઈ જાત, તો કઈ વાંધો નહીં, ભગવાન સમજતા જોઈને બધું, કારણ કે એની નજર તો બધે હોય, આપણી તો એટલામાં જ હોય. એને તો આખી દુનિયા સૃષ્ટિનો સર્જનહાર છે, એટલે એને તો બધી ખબર જ હોય ને.
અને અત્યારે જ બધું આમ વનરાઈ ખીલી ઉઠે આખી, જોઈ લે એની રોનક જોઈ લે ઝાડવાની.
અત્યારે મજા આવે ચોમાસાની વાડીએ. આમે આમે આપણે જો ને ક્યાંક ફરવા જઈએ તો ચોમાસાનું જ ગમે.
હા, કારણ કે બધું લીલું હોય ને.
હા, અત્યારે ટાઈમ થયો છે સાડા દસ, એટલે આપણે બધુંય વાસી કામ કરી નવરા થઈ ગયા. અને હવે વરસાદ અત્યારે તો નથી આવતો, પાછો આવે એ તૈયારની વાત તૈયે. અને દેવાંશભાઈ આપણે ઉઠી ગયા ને ફ્રેશ થઈને બેસી ગયો છે બાની આગળ. એને આખો દિવસ બહાર જ રહેવાનું હોય. દેવાંશ હાટું મમરા સાફ કરે છે. આપણે મમરાની ઠેલી પેકિંગ લઈ એટલે એવું નહીં માનવાનું કે એમાં કાંઈ હોય નહીં, સીધા વઘારી નાખવાના. સાફ તો ગમે એવું પેકિંગ કરેલું કંપનીનું હોય, પણ ઘરે સાફ તો કરવું જ પડે. જો આમાં કેટલા આવા ગંધારા મમરા નીકળ્યા અને નીચે ડૂસો નીકળે, એ બધું આપણે છોકરાને ખવડાવવું ને. અને ઘરનું બનાવેલું અને બહારનું બનાવવાનો આ જ ફેર હોય. આપણે ઘરે ગમે એ વસ્તુ બનાવીએ ને આવી રીતના આપણે સાફ કરીને જ બનાવી. અને મમરા અત્યારે આપણે દેવાંશભાઈ હાટું જ બનાવવાના છે. હવે એની તબિયત તો રેડી થઈ ગઈ છે, કાંઈ વાંધો નથી. તાવ આવે છે ભાઈ? અને તાવની દવા તો એક જ વાર પાવી પડી ને ઉલટી પહેલે દિવસે તેથી બે વાર થઈ. હવે કાલથી તો કાંઈ બધી દવાઈ આપણે પીવાની બંધ કરી દીધી, એક પેટના દુખવાની પીવાની છે. એટલે હાવ રેડી થઈ ગયું છે. એના માટે મમરા બનાવવા છે, એટલે હળવું હળવું ખાઈને હમણાં બે દિવસ તો વાંધો ન આવે. કાલે દાળ પાઈ હતી બપોરે, સાંજે પૌવા ખવડાવ્યા હતા, અત્યારે મમરા વઘાર દે. હમ હમણાં વઘાર દઉં દેવાંશ, હંચર ને હિંગ ને નાખીને વઘાર દઉં ને એટલે એને પેટમાંય સારું. હા, ન્યા ખા.
ત્યાં હેઠળ ન નખાય વાટકામાં.
વાટકામાં રખાય.
અહીંયા ખાય છે. આપણા મમરા વઘારે તૈયાર થઈ ગયા, એટલે એમાં આપણે પેલા નાખશું હંચર. મીઠું જરીએ નાખ્યું જ નથી, હંચરથી જ જે ખારું થાય નહીં કરવાનું છે, કારણ કે દેવાંશને કઈ પ્રશ્ન ન થાય પેટમાં. ને આ થોડુંક વાતાવરણ એવું છે, આખો દિવસ ઘરમાં ને ઘરમાં ભેજવાળું, એટલે હંચર નાખ્યું. હિંગ આપણે વઘારવામાં તો નાખી હતી, પણ થોડીક ઉપરથી નહીં નાખી હતી. નાના છોકરાઓની હિંગ કાંઈ એમનેમ તો ખાય નહીં, પણ મમરામાં નાખશું ને એટલે એને ખબર નહીં પડે, એટલે પેટમાં જેને તકલીફ હોય ને એને સારું થઈ જાય. આપણે આમચૂર પાવડર નાખી દઈએ એટલે ખટાશ આવે. અને ચટણી તો અમારે દેવાંશ તો તીખું ખાય જ છે, એટલે થોડીક નાખશું, બહુ ઝાઝી નહીં નાખી. અને થોડીક દળેલી ખાંડ, એટલે ખાટા મીઠા થઈ જાય. એટલે આપણે બહારની વસ્તુ છોકરાઓને લઈ ન દેવી પડે, ઘરે જ આવી રીતના બનાવી દે એટલે બહારનું કાંઈ નામ લે જ નહીં કે મારે લેવું છે. હવે આ બધું મિક્સ કરીને અત્યારે તો ફટાફટ ડબરા ભરવું જોઈએ, નકર હવાઈ જાય.
વાડી આવ્યા ને તા પરબાર કે હાલો હવે મઠ સોંપવા જવા, એટલે આપણે કઈ વિષયરું ન હોય ને એવું કાઢીને ઊભી રહી.
આ મઠ તો એ ને બે ત્રણ દિવસ ત્યાં પડ્યા હતા, પણ વરાપ નહોતી ને એના કારણે સોંપાણા નહીં, કારણ કે શેઢે પારે આપણે દવા સટાઈ જાય ને, આ પારે જ સોંપવાના હોય મઠ, એ કઈ ખેતરમાં વાવવાનું ન હોય.
હા,
અને પારે સોંપી દે ને એટલે ઉપાધિ, એટલે આજ સવારે દવા સટાઈ ગઈ ને વહેલી, એટલે ખડ બરી જાય, ખડ બરી જાય ને પછી વાવીને તો ઉપાધિ નહીં, નકર નીંદી નીંદીને થાકી.
આ મેન પ્રશ્ન તો શું છે કે વૈસલો શેઢો પડ્યો હોય ને તો એનો ઉપયોગ થઈ જાય, અને મઠ વસ્તુ એવી છે કે વવાય ને એટલે પછી અહીંયા ખડ ન થઈ અને મઠના મઠઈ થઈ જાય અને શેઢોય ચોખ્ખો રહીએ, બે કામ.
હમ હમ હા, અને હમ
નકર હવે મઠ કોઈ વાવતા નથી.
કોઈ ન હોય કઈ નહીં, આપણે તો વાવવા જ છે. અને મઠ એ બધું સાચવવાનું બાનું કામ છે, કઈ બગડવા વસ્તુ દે નહીં.
હા,
એટલે આપણે હજી એ ઉપાધિ નથી, કઠોર બધું આપણે ખાલી હવે વાવવાનું હોય. પેલા તો વાવતાય બા, અને બા વાવતા ને તો ટોટલી કઠોળ ઘરનું જ થતું. એ આવી રીતના બધે સોંપે જ રાખતા.
મઠ આપણે કોઈ દી લેવા નથી જવા પડ્યા, ઘરનું બિયારણ જ છે.
હા,
કારણ કે આપણે વરહોરે મઠ હોય જ ક્યાંક ક્યાંક તો નાખી જ દઈ. અને આ શેઢે હોય ને એટલે તમારે એક એક છોડવો હોય ને તો આમ પાંચ પાંચ ફૂટ લગી એનો લાંબા થઈ.
તોય કેટલાય થઈ પડે.
એટલે આને કઈ બહુ નજીક સોંપવાના ન હોય, ખાલી ક્યાંક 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 નાખી દ્યો ને તોય હાલે.
હા, બબે દાણા નાખજો એટલે.
ઓલી સાઈડ તું નાખતી જા, આ સાઈડ હું નાખતો જાઉં, એટલે બે સાઈડ હે ને હાર થઈ જાય.
અને આના વેલા થાય મોટા મોટા, પારો આખો ઢકાઈ જા.
હા, હો શેટા શેટા નાખી દે ને તોય હાલે. આને કઈ નજીક વાવવા નહીં ન હોય.
અને આ મઠ વસ્તુ એવી છે કે એક રાતમાં તો આ કમ્પ્લીટ પોહી જાય ને બીજે દે તો ઉગી જાય, ચોવીસ કલાકમાં ઉગી જાય લેને.
અને આ મઠ અત્યારે આપણે એમ થાય કે આની શું જરૂર છે, પણ આની ઘૂઘરી બનાવીને ખાઈને તો એ બહુ સારી લાગે.
હવે શું છે મેન વસ્તુ તો કે બધું વહી ગયું. ઘૂઘરીયું ખાવાનું ક્યાં છે કોઈ હવે ખાય છે?
કઠોળ તો ખાતા જ હોય ને હજી.
મઠની મઠની ઘૂઘરી ભલે ખાતા છે, આપણે ના નથી પાડતા, પણ ઓછા માણસ એમ ખાઈ ખરી.
એ અત્યારે આજકાલના છોકરાઓને ખબર નથી કે આ વસ્તુ ગઈ ને પછી હવે આ ઓલું બધું આવી ગયું છે ને, પીઝા ને ઓલું ને ઓલું ને બધું, આલુ પરોઠા ને એવું બધું ખાય, મેગી.
એટલે આ વસ્તુ વહી ગઈ.
અને પેલા મેગી ને એવું કઈ નતું, આવું દેતા છોકરા કરીને મઠની ઘૂઘરીયું ને ચણાની ઘૂઘરીયું. આમાં મઠમાં હે ને જાજુ લસણ જોઈ, જાજુ લસણ નાખીને ઘૂઘરી બનાવી હોય ને તો બહુ સરસ થાય.
હમ
અત્યારે તો જો કે ખેડૂ આગળ આ મઠનું બિયારણ ગોતવું પડે.
પણ આ બધું કહું એ તો હું કહું છું કે ઓછા માણસ હવે આવું બધું શોખ ઓછો રાખે એમ.
હા
ખેડૂત પાસે નથી બિયારણ, કારણ કે વેસાતા લઈએ મઠ તો દુકાને મળે, બાકી એગરાવાળાની મઠ હોય નહીં બને ત્યાં લગી.
હા, વાવતા નથી ને ખેડૂ એટલે ન હોય.
અને આ વસ્તુ કઈ વીઘો બે વીઘા વાવવાની છે ને, આ વાવવાના હોય થોડા ખાવ.
હા, આ પારો અમારે મઠનો જ છે,
હા, સ્પેશિયલ આ મારા બાપુજી વખતના એ મઠ જ વવાય છે પહેલેથી. આ નક્કી જ છે કે અહીંયા જ મઠ વાવી દેવાના.
એટલે ખડે ન થાય અને બધું ચોખ્ખું જ રે આ જગ્યા.
હા, આમાં તો બે વસ્તુ છે, જો મઠના મઠ વાવી દઈ, તુવેર ડાળ તો ઠીક આપણે વાવવી હદાવારામાં, નકર તુવેર ડાળ હોય ને તો મઠના મઠે થઈ જાય ને તુવેર ડાળ તુવેર ડાળ થઈ જાય.
હમ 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 હા,
હા, બે થાય, મઠને કઈ નડે નહીં તુવેર ડાળ.
અને આમાં આ પારો પડ્યો પડ્યો તો આમાં ખડ પાકે, આમાં કઈ બીજું તો કઈ થવાનું નથી.
હા,
ખડ થઈ નકરું એટલે નીંદે રાખવાનું કે આ દવા છાંટો, બસ બે વસ્તુ થઈ.
આ તમારે અટાણ દવા છાંટવી પડે એકાદી ફોરે, પછી કઈ છાંટવી ન પડે, મોટા થઈ જાય ને એટલે
અહીંયા ધોરિયો થઈ ગયો છે પાણી, પારો વિખાઈ.
એ તૂટવાનું. એટલો વરસાદ છે એટલે નુકસાની તો આવવાની જ છે.
થોડીક થોડીક આવવાની છે, સાચી વાત.
અને આપણી મરચી માંડી હવે કમ્પ્લીટ નવા પાન કાઢવા.
હા,
હવે નહીં વાંધો, હવે ફૂટી જાય હાસલ. થોડીક વરાપની જરૂર છે. અને મેન પ્રશ્ન તો મરચીને શું નડ્યો, ગરમી હતી નડી.
પેલા ફૂલ ગરમી પડી અને પછી અતિશય વરસાદ થયો એટલે એનો વિકાસ ન થાય.
હા, નકર એટલો વરસાદ હોય ને તો એ મરચી તો કમ્પ્લીટ થઈ જ જાય એમ હોય સો ટકા.
પણ માપનું વાતાવરણ હોય, પેલા અંધહદ ગરમી પડી, પછી અતિશય વરસાદ પડ્યો કે કાંઈ સહન ન કરી શકે એટલો.
હા હા, બસ એવું જ થયું.
એટલે હવે એ વાત કરશે, હવે બરાબર દેહે ને.
અને ગઈ સાલ વાતાવરણ પહેલાં અનુકૂળ હતું મરચીને, એટલે વાંધો નહોતો. જો ને પરબારી જ નવેસરથી ફૂટ થઈ ગઈ હતી.
જો આપણે વાસળી કઈ મીન માટે નબળી પડતી જતી હતી, એટલે ખાવાનું પૂરું દેતા હતા પણ એને ખાવાનું ઉગતું નહોતું. તો કીધું આને વાંધો શું છે, એટલે આપણે ડૉક્ટરની સલાહ મુજબ સ્ટ્રોંગ ગ્રો, એટલે કે આમાં એકવી જાતના વિટામિન આવે, અને આપણે ડૉક્ટરની સલાહ લઈને લીધી અને ત્રણ દી પાઈને તો ત્રણ દીમાં ધૂળ ખાતી બંધ થઈ ગઈ અને નીણ એકદમ બધી મીંડી ખાવા, અને એનું રિઝલ્ટ પરબારું દેખાણું, ચમક આવી ગઈ ત્રણ દીમાં. એટલે આપણે આ લગભગ વીહક દી હાલશે બોટલ, કાયમી વી હેમલ પાવાની છે. એટલે આપણે આનાથી ઘણી રાહત થઈ ગઈ એમ, નકર ખાતી જ નહીં, ધૂળ ખાતી બંધ થઈ ગઈ.
હા, દેશી ઓહળિયા તો કર્યા કારી જીરીન, પણ એને થોડીક વધુ જ તકલીફ હોય છે.
હા, અને આપણે દેશી નાઈટ
એને હવે દેશી નો કહેવાય અત્યારે, એને તો આધુનિક નાર કહેવાય, ટપકની છે.
એ વાત
દેશી તો જે પેલા લાકડાની હતી ને એને દેશી કહેવાય.
એટલે હવે આપણે આને પાઈ દી બીજું.
હા, હમણાં પાઈ દેવાના, બોટલ પૂરી થઈ જાય ને તો વાસળી રેડી થઈ જાય, કઈ ઘટે નહીં એવી.
હા, કલર એનો બરોબર ખબર પડી જ જાય ને કે એમાં સુધારો આવી ગયો કલરમાં એમ.
હા, હમ એ તો મેં તમને ન કીધું, ધૂળ સાટતી બંધ થઈ ગઈ.
રાધા છે તો ઝીંકી, પણ એને કાબુમાં લેવી તો બે જણા જોઈ, અને કોઈ પણ વસ્તુ
કાન પકડો એટલે ઘાયલ.
કાનથી કાયર થઈ જાય અને ટેકનિક વિના નખામું એટલે હમણાં, અને પાછું આમાં પાવામાં જીભય દબાવવી પડે. આમ તો આપણે ખેડૂત ભાઈઓને બધાને ખબર જ હોય.
હા, પશુપાલન નું કરતા હોય એને ખબર જ હોય.
હા,
આપણે તો જો કે પહેલાથી મારી મમ્મી ને આ બધું પાવાનું ની કામ મારે જ હતું, પાડેડાને બધાને.
ના પી ગઈ, નકર આને પાવ વહમું, મોટા ઢોરને વધારે વહમું, પણ તોય છતાં એને મોયડો ને કાન પકડી લઈને એટલે કદાચ ગમે એવું ઢોર હોય ને તો કાબુમાં આવી જાય.
કાન પકડો એટલે ઈ કઈ થઈ જાય.
એમાં આ બૈડો પકડાઈ ગયો આમ, એટલે મોટી કદાચ ગાય ભેંસ હોય ને તો એ ટાટી પડી જાય.
હા, આપડી ગંગા જેવી ગા હોય તો બેસી જાય. પણ એવું કઈ કરવાનું ન હોય, પણ એ તો બહુ અતિ થાય ને આપણે કઈ એને તકલીફ હોય તો કાબુમાં કરવી હોય તો વાત છે.
તો.